પેરેડાઇઝ સિનેમામાં જે બોગસ ફાયર એનઓસી વિશે હતું, તો એના પછી આપણે એની બિલ્ડિંગ પરમિશન રદ કરી હતી અને પ્રાથમિક તબક્કે જે કર્મચારી સંડોવાયેલા જણાતા એમને હાલ આપણે સસ્પેન્ડ કરેલા છે અને આગળ વધુ તપાસ માટે ખાતાકીય તપાસની કાર્યવાહી કોર્પોરેશન દ્વારા પ્રાથમિક તબક્કામાં હજી શરૂ કરેલી છે. એટલે એમાં આગળ વધતા જે તપાસમાં ખુલશે તેનાથી સમયે સમયે આપણે માહિતગાર કરીશું.
એમાં પોલીસ ફરિયાદ તો જોગવાઈ ન હોય તો પ્રથમ દ્રષ્ટિ ગુનો જ બને. બોગસ વસ્તુ, સરકારી ઓફિસમાં બોગસ વસ્તુ રજૂ કરી ત્યારબાદ બને પ્રથમ દ્રષ્ટિ ગુનો બને તો પોલીસ ફરિયાદ.
ખાતાકીય તપાસ બાદ કોઈ એવું સામે આવે છે?
એટલે એક વખત તપાસ પૂરી થઈ જાય એના પછી કયા કયા તથ્યો આવે છે એના પછી આપણે કોઈ એક્શન સ્પષ્ટ લઈ શકીએ. એના સિવાય આપણે એવું કંઈ સ્પષ્ટ કરી ના શકીએ.
અત્યારે બોગસ છે એ તો પાકું થઈ ગયું છે કે બોગસ જ રજૂ થયું એ તો કન્ફર્મ છે ને બોગસ જ.
ફાયર એનઓસી જે રજૂ થયું એ બોગસ હતું, પણ એમાં બીજા કોણ કોણ છે અને એની આખી એક તપાસ કરવી પડે.
પ્રથમ પહેલા ગુનો બને પછી તપાસ ચાલે. ગુનો પ્રથમ પહેલા રજૂ કર્યો છે, દાખલ થવાનો છે ને ગુનો. એ કોઈ જેની સહી હોય એને સામે ગુનો FIR.
ભાઈ, નહીં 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 નહીં, એફઆઈઆર દાખલ કરવા માટે પણ કોણ કોઈ આક્ષેપિત તો જોઈએ. આખી તપાસ પૂરી થાય, જે ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરી કહેવાતી હોય, ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરી પૂરી થાય એના પછી આગળ જોઈશું કે એમાં કયા કયા તથ્યો સામે આવે છે એ તથ્યો બાદ આપણે નિર્ણય લઈશું.
મહાનગરપાલિકા ફરિયાદ
હા, એ જ પણ તમને કીધું તો ખરા કે ખાતાકીય તપાસ એક વખત પૂરી થાય એના પછી આગળ વિચારીશું.
આ તપાસ હોય કેટલો સમયગાળો હોય? મહિનો થી 2 મહિના તો?
એનો એક સમય લાગશે. હવે સમય કેટલો લાગે છે આખી પ્રોસેસ ઉપર ડિપેન્ડ કરે છે.
સાહેબ, આમાં કેટલા અધિકારીઓ પણ સંડોવાયેલા હોય છે તમારે કાર્યવાહી?
એમાં કોણ કોણ હોઈ શકે એ બધું તમને તપાસ પૂરી થાય એના પછી જ જાણવા મળે.
તો આને
હાલ પ્રાથમિક તબક્કે હું તમને બીજા કોઈ માહિતી આપી શકું એમ નથી આ બાબતે.
તો સસ્પેન્ડ કર્યો તો ડુપ્લિકેટ સસ્પેન્ડ કર્યા તો સામે
એટલે હું તમને એ જ કહું છું કે તપાસ પૂરી થયા વગર હું તમને બીજું કંઈ નહીં કહી શકું.
જેથી.